થરાદ ખાતે એપીએમસી માર્કેટના મીટિંગ હોલની અંદર એસસી એસટીના શિક્ષકો દ્વારા સંમેલન કાર્યક્રમ યોજાયો. સીઆર વાણિયા એક દાનવીરમાં મોટી નામના ધરાવે છે. થરાદ તાલુકા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ દ્વારા આયોજિત સ્નેહમિલન અને વયનિવૃત્ત શિક્ષકોને શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર શિક્ષકોનો સન્માન સમારોહ કાર્યક્રમ એપીએમસી હોલ, થરાદ ખાતે શ્રી આરવી બોચિયા સાહેબના અધ્યક્ષસ્થાને રાખવામાં આવેલ. કાર્યક્રમના ભોજનના દાતા શ્રી સીઆર વાણિયાનો દાતા તરીકે અને શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ સન્માન કરવામાં આવ્યું. ઉત્કર્ષ મંડળના જિલ્લાના હોદ્દેદારોમાં શ્રી વાલાભાઈ પરમાર પ્રમુખ સાહેબ અને જીતુભાઈ મંત્રીશ્રી તથા બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકામાંથી પણ ઉત્કર્ષ મંડળના પ્રમુખ અને મંત્રીશ્રીઓ પણ હાજર રહ્યા તથા થરાદ તાલુકા ઉત્કર્ષ મંડળના પ્રમુખ શ્રી જયંતિભાઈ મનવર અને મંત્રી શ્રી રાયમલભાઈ પરમાર તથા જિલ્લા ઉત્કર્ષ મંડળીના ડિરેક્ટર સાહેબ શ્રી શામજીભાઈ ચૌહાણ પણ હાજર રહ્યા. સમગ્ર આયોજન પીકે જોગચંદ દ્વારા કરવામાં આવ્યું. થરાદ તાલુકાના એસસી એસટી શિક્ષકો હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા બદલ તમામ મિત્રોનો ઉત્કર્ષ મંડળ આભાર વ્યક્ત કરે છે. એવા જીતુ બારોટ, સંબંધ ભારત ન્યૂઝ, થરાદ.